નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Shree Van Vidhalaya Ambabariથી હું કલ્પનાબેન પટેલ. મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર વિષય ગુજરાતી અને એમાં ચોવીસમો પાઠ છે. પાઠનું શીર્ષક છે રેફરન્સ બુક. આ પાઠની આપણે ચર્ચા કરીશું. મિત્રો, રેફરન્સ બુક એ અંગ્રેજી શબ્દ છે, એનો ગુજરાતી અર્થ થાય સંદર્ભ ગ્રંથ. અને સંદર્ભ ગ્રંથ એટલે કે જેમાં આપણે કંઈક માહિતી મેળવવા માટેની જરૂરિયાત સંતોષતો જે સંગ્રહ ગ્રંથ હોય એને સંદર્ભ ગ્રંથ કહેવાય. મિત્રો, આ રેફરન્સ બુક પાઠ આપણે જે જોવાના છે એ પાઠના લેખક છે ઇજ્જત કુમાર ત્રિવેદી અને પાઠનો સાહિત્ય પ્રકાર છે લઘુકથા. લઘુકથા એટલે નાની કથા. તો મિત્રો, આપણે આ પાઠ જોઈએ એ પહેલાં લેખકનો જીવન પરિચય જોઈ લઈએ. તો લેખક ઇજ્જત કુમાર રેવાશંકર ત્રિવેદીનો જન્મ પાંચ ચાર ઓગણીસો ને પાંત્રીસના રોજ લીલિયા મોટામાં થયો હતો અને એમનું અવસાન છવ્વીસ છ બે હજાર બારના રોજ થયું હતું. અને લેખક હાસ્ય લેખક તરીકે અને લઘુકથાકાર તરીકે વિશેષ પ્રચલિત છે. અને એમનું જે શિક્ષણ જે છે એમાં ઓગણીસો ને પંચાવનમાં તેઓ મહુવાથી મેટ્રિક થયા અને ઓગણીસો ને સડસઠમાં ઇતિહાસ વિષય સાથે તેઓ એમએ થયા. ત્યારબાદ ઓગણીસો સિત્તેરથી શામળદાસ આર્ટ્સ કોલેજ ભાવનગરમાં એઓ પ્રાધ્યાપક તરીકે એમણે સેવા આપી હતી. અને એમના જે સાહિત્ય સર્જન છે એમાં જોઈએ તો મોનાલિસા અને હળવે હાથે આ બે એમના હાસ્ય લેખોના સંગ્રહો છે. અને કાસમ માસ્તરનું વસિયતનામું એ આપણા ગુજરાતી સાહિત્યનો સૌથી પહેલો લઘુકથા સંગ્રહ છે. કાંટા ગુલાબ અને બાવળના, સુદામાના તાંદુલ, વામનના પગલાં, રાઈના દાણા, ઘરદીવડા અને સાતમો કોઠો જેવા લઘુકથાઓના સંગ્રહો એમાં એમના પ્રકાશિત થયા છે. એમની પાસેથી બસો ઉપરાંત એટલે કે બસોથી પણ વધુ લઘુકથાઓ પ્રાપ્ત થાય છે અને એમાંની ઘણી ખરી હિન્દી અને અંગ્રેજીમાં ભાષાંતર પામી છે. એમનું જીવન તપ એટલે કે એમનું સાહિત્ય સર્જન લઘુકથાને અર્પણ રહ્યું છે અને લઘુકથા સાહિત્ય સ્વરૂપના ઇતિહાસમાં લેખક ઇજ્જત કુમાર ત્રિવેદીનું સ્થાન ખૂબ જ મહત્ત્વનું રહ્યું છે. હવે મિત્રો, આપણે આ પાઠનો સારાંશ જોઈએ તો આપણે જે આ લઘુકથા જોવાના છે એમાં એ લઘુકથાની અંદર લેખકે માતૃપ્રેમની તીવ્ર ઝંખના અનુભવાય એવી વાત રજૂ કરી છે કે આ પાઠની અંદર આપણે જોઈશું તો કથાનાયકની જે બા જે છે એ દારૂણ ગરીબીમાં પણ પોતાના પુત્રને ભણાવવાના અભરખા એટલે કે ઈચ્છા રાખે.
અને એમાં માતાના અપાર સ્નેહની અનુભૂતિ થાય છે. ભણી ગણીને ડૉક્ટર થયેલો કથાનાયક જીવનમાં બાના જેવો નિર્વ્યાજ પ્રેમ કદાપી પામી શક્યો ન હતો અને એ જીવનમાં જ્યારે જ્યારે માતાની જગ્યાનો ખાલીપો એમને અનુભવાતો તો ત્યારે ત્યારે કથાનાયક માતાની સ્મૃતિ રૂપે, એટલે કે માની યાદગીરી રૂપે સાચવેલી વસ્તુઓનો પિટારો ખોલીને બેસી જતા. અને ત્યારે મિત્રો, માતાનો નિર્વ્યાજ પ્રેમ, પુત્ર પ્રેમ એટલે કે પુત્રના પ્રેમને માટે એ રેફરન્સ બુક અર્થાત એટલે કે સંદર્ભ ગ્રંથ સમાન હતો. અને જ્યારે જ્યારે એની માનો એમને ખાલીપો લાગતો ત્યારે ત્યારે એ વસ્તુને જોતા. એમની પત્ની ઘણીવાર ચીડાઈ જતી તો તેવા સમયે કથાનાયક એમને કહેતા કે આ પોટલીમાં મારા જીવનની રેફરન્સ બુક છે, એટલે કે મારા જીવનની અંદર આ મારી જે બાનો નિર્વ્યાજ પ્રેમ છે એ મને આમાં જોવા મળે છે. અને આ માતાની સ્મૃતિ રૂપે સાચવેલી વસ્તુઓ તેને એક પ્રકારનું જીવન બળ આપે છે, એટલે કે એના માટે એક સંજીવની સમાન એમના માટે હતું. તો એ વાત અહીં આપણે આ પાઠમાં જોવાનું છે. મિત્રો, આપણે પાઠ જોઈએ. આજે પણ મને બાપુજી કરતાં બા બહુ યાદ આવે છે. બાપુજી તો હું સાવ નાનો હતો ત્યારે ગુજરી ગયેલા. હું પંદર વર્ષનો થયો ત્યાં સુધી તો બા હતા. કુટુંબમાં હું અને એક બહેન એમ અમે બે જ ભાદરડા હતા. બાની ઈચ્છા એવી હતી કે હું ખૂબ ભણીને મોટો માણસ થાઉં. બાપુજીના અવસાન પછી બા બિચારી પારકા દળણા કરી દળીને, કોઈના કપડાં ધોઈને કે પારકા વાસણ ઉટકીને પણ અમને ભાઈ બહેનને ભણાવતી. અહીં કથાનાયક અત્યારે કહે છે કે આજે પણ મને બાપુજી કરતાં બા વધારે યાદ આવે છે, કારણ બાપુજી તો ખૂબ નાના હતા કથાનાયક ત્યારે જ ગુજરી ગયેલા અને પોતે કહે છે કે હું પંદર વર્ષનો હતો ત્યાં સુધી તો બા પણ હતા. અને કુટુંબમાં હું અને બહેન, એટલે કે કથાનાયક અને એમની બહેન એમ બે જ એવો ભાદરડા એટલે ભાઈ બહેન હતા. બાની ઈચ્છા એવી હતી કે અહીં કથાનાયક માટે બાની ઈચ્છા એવી છે કે એમનો દીકરો ભણી ગણીને મોટો માણસ થાય, એટલે કે ખૂબ નામના કમાય. અને બાપુજીના અવસાન પછી બા બિચારી જીવન નિર્વાહ કરવા માટે, ઘર ચલાવવા માટે પારકા એટલે કે કોઈક બીજાને ત્યાં દળણા દળે, કોઈકના કપડાં ધોઈ અને વાસણ ઉટકે એટલે કે ઘસવું, વાસણ ઘસવાનું કામ કરતી અને આ રીતે બંને ભાઈ બહેનને ભણાવતી. સાંજના હું નિશાળેથી આવું એટલે સૌ પ્રથમ બા મને એક પડી તાજું દૂધ પીવડાવી દેતી અને નિશાળમાં હું સાંજે શું શું શીખ્યો તે પૂછતી અને પછી પારકા કામ કરવા ઉપડી જતી. રાત પડે ત્યારે શેઠિયાઓને ના ઘરેથી વધેલું ઘટેલું ઢાંકી ઘરે લાવતી અને એમાંથી પહેલાં મને ખવડાવતી હતી, પછી બહેનને અને છેલ્લે એ વધેલા ઘટેલામાંથી પણ વધેલું ઘટેલું પોતે ખાતી.
અહીં કથાનાયક હમણાં કહે છે કે સાંજના જ્યારે તેઓ નિશાળેથી ઘરે આવે ત્યારે બા એને સૌથી પહેલાં એક પડી, પડી એટલે કે જે જેની અંદર આપણે પ્રવાહી માપવાનું જે સાધન હોય, દૂધ માટેનું જે સાધન હોય, તો એ એક પડી જેટલું દૂધ એમને પીવડાવી દેતી અને નિશાળમાં કથાનાયક શું ભણ્યા તે બાબતે એમની બા પૂછતી અને ત્યારબાદ એ બીજાને ત્યાં પારકા કામ કરવા માટે જતી રહેતી. અને જ્યારે રાત પડે ત્યારે જે શેઠિયાઓના ઘરે કામ કરવા જતી ત્યાંથી જે કંઈક વધેલું ઘટ્યું આપ્યું હોય એ ઢાંકીને લઈ આવતી અને સૌથી પહેલાં કથાનાયકને અને એમની બહેનને ખવડાવતી અને ત્યારબાદ એ વધેલા ઘટેલામાંથી પણ જે કંઈક વધ્યું હોય એ બા ખાતી. રાત્રે હું ફોટા વગરના મોઢિયા ફાનસના અજવાળામાં વાંચવા બેસું ત્યારે બા મારી પાસે બેસીને બજર ઘસતી બેસતી. બા તો બિચારી અભણ હતી, તેથી તેને કંઈ ખબર પડતી નહીં, પણ મને ભણાવવાની ઉત્કંઠા એટલી તીવ્ર હતી કે ઘણી વખત પોતાની આંગળી ચીંધીને મારા ટેબલ પર પડેલું કોઈ પુસ્તક બતાવતા કહેતી, ભાઈ, આ લાલ પૂઠાવાળી ચોપડી તે હમણાં હાથમાં લીધી જ નથી, ભૂલી તો નથી ગયો ને? બાના પ્રશ્નનો જવાબ હું હસીને આપતો કે બા, એ તો રેફરન્સ બુક છે, એટલે જરૂર પડે ત્યારે જ જોવાય. અહીં લેખક કથાનાયક જે છે એ યાદ કરે છે અને કહે છે કે રાત્રે હું ફોટા વગરના મોઢિયા, એટલે ફોટા વગરના એટલે ફાનસના જે ચીમની વગરના જે મોઢિયા હોય, એટલે કે ફાનસમાં બત્તી જેમાં રહે એ ભાગ, તો એ ત્યાં એના અજવાળામાં વાંચવા બેસે ત્યારે એમની બા એની પાસે બેસીને બજર ઘસતી. બજર એટલે તફકીર, તમને તળપદા શબ્દમાં પૂછાય છે, તો એ તફકીર ત્યાં ઘસતી બેસતી અને બા તો બિચારી અભણ હતી, એને કશું વાંચતા લખતા આવડતું ન હતું, તેથી તેને કંઈ ખબર પડતી નહીં. પણ મને ભણાવવાની ઉત્કંઠા એટલી તીવ્ર હતી કે ઘણી વખત એ પોતાની આંગળી ચીંધીને બતાવે કે ભાઈ, આ ટેબલ પર જે પુસ્તક હતું છે એમાંથી તો તું અત્યારે કંઈ વાંચતો જ નથી. એટલે કે કોઈક પુસ્તક બતાવતા કહેતી કે આ લાલ પૂઠાવાળી ચોપડી તો તે હમણાં હાથમાં જ નથી લીધી ને, ભૂલી તો નથી ગયો ને? તો બાના આ પ્રશ્નના જવાબમાં કથાનાયક હસી પડતા અને કહેતા કે બા, આ તો રેફરન્સ બુક છે, એટલે કે આ તો સંદર્ભ ગ્રંથ છે, આ તો જ્યારે જરૂર પડે, જ્યારે જરૂર હોય ત્યારે જ જોવાય. ઠીક ભાઈ, તને ખબર હોય પછી કોઈ ચિંતા નથી, એમ કહીને બા મારા માટે ચા બનાવવા રસોડામાં જતી રહેતી. હું મેટ્રિકની પરીક્ષા દેવા ગયો તે દિવસે બાએ બે પૈસા ઉછીના ઉધાર લઈ કરીને પણ લાપસી રાંધી હતી.
આ તરફ બા કહે છે કે ઠીક ભાઈ, તને ખબર હોય તો વાંધો નથી. અને એટલા માટે બાને વાંચતા આવડતું ન હતું એટલે એને ખબર નહોતી પડતી, એટલે કહે છે કે તને ખબર છે એટલે વાંધો નથી. એમ કહીને બા કથાનાયક માટે ચા બનાવવા રસોડામાં જતી રહેતી. અને જ્યારે કથાનાયક મેટ્રિકની પરીક્ષા આપવા માટે જાય છે, જવાના હતા, તે દિવસે બા કોઈકને ત્યાંથી ઉછીના પૈસા લઈ આવે છે અને એનું મોં મીઠું કરાવવા માટે લાપસી રાંધે છે. હું મેટ્રિકમાં પાસ થયો એ પછીના મહિનામાં જ બાનું અવસાન થયું. બા વગરના જીવવાના વિચાર માત્રથી હું થરથરી ઉઠ્યો હતો. બાની કોઈ તસવીર તો હતી નહીં, તેથી બાની સ્મૃતિ જાળવી રાખવા બાની તપકીરની ડબલી, એક દાંડલી તૂટી ગયેલા ચશ્મા, જે સાડલાના છેડાથી બાએ મારી આંખના આંસુ મરતી વખતે લૂછ્યા હતા તે સાડલો અને જે ડબ્બામાં બા મારા માટે ભાગ રાખી મૂકતી તે ડબ્બો, આ બધી વસ્તુ એક પોટલીમાં બાંધીને એક બેગમાં તાળું મારીને સાચવી રાખી હતી. અને આ તરફ કથાનાયક મેટ્રિકમાં મેટ્રિકની જે પરીક્ષા હતી એમાં પાસ થઈ જાય છે અને તે પછીના મહિનામાં જ એમની બાનું મૃત્યુ થઈ જાય છે, એટલે કે એઓ અવસાન પામે છે. અને બા વગરના જીવન જીવવાના વિચાર માત્રથી જ કથાનાયક થરથરી ઉઠે છે. એમની પાસે બાની કોઈ તસવીર ન હતી, તેથી બાની સ્મૃતિ એટલે કે બાની યાદગીરી જાળવી રાખવા માટે બાની તપકીરની જે ડબલી, એટલે કે બા જેમાં તપકીર ભરી રાખતા એ ડબ્બી, એક દાંડલી તૂટી ગયેલા ચશ્મા, એટલે કે બા જે ચશ્મા પહેરતા એનો એક દાંડી તૂટી ગઈ હતી તો તે ચશ્મા, અને જે સાડલાના છેડાથી બાએ મારી આંખના આંસુ મરતી વખતે લૂછ્યા હતા એ સાડી, અને જે ડબ્બામાં બા એમના કથાનાયક માટે જમવાનું ભાગ એટલે કે જમવાનું મૂકી રાખતા તે ડબ્બો, આ બધી વસ્તુ એક પોટલીમાં કથાનાયક બાંધીને એક બેગમાં મૂકી રાખે છે. પછી તો બાના આશીર્વાદથી હું ખૂબ ભણીને ડૉક્ટર થયો. એક મોટી હોસ્પિટલમાં હું ચીફ મેડિકલ ઓફિસર પણ થયો, પણ બાના જેવો નિર્વ્યાજ પ્રેમ હું કદાપી પામી શક્યો નહીં. મારી પત્ની પણ એક ડૉક્ટર છે, જેણે અમારા બધા છોકરાઓને અંગ્રેજી માધ્યમમાં જ મોટા કર્યા છે. બાન માની જેવો નિર્વ્યાજ પ્રેમ માણવાનો કે જોવાનો પણ મને કદી અવસર મળ્યો નથી. તેથી દોમ દોમ સાહેબીમાં પણ હું કદી કદી બેચેન બની જાઉં છું. ત્યારે છાનો માનો પેલી બેગ ખોલીને બાની સ્મૃતિની પેલી પોટલી ખોલીને બેસું છું. મારી પત્ની ચીડાઈને પૂછે છે, બેગમાં એવું શું લખ્યું છે કે આમ ગાંડાની જેમ વારે ઘડી બેસી રહો છો? અને આ તરફ કથાનાયક કહે છે કે ત્યાર પછી બાના આશીર્વાદથી હું ખૂબ ભણીને મોટો ડૉક્ટર થયો અને એક મોટી હોસ્પિટલમાં ચીફ મેડિકલ ઓફિસર તરીકે, એટલે કે એક મુખ્ય તબીબી અધિકારી તરીકે એવો નોકરી કરે છે, પણ બાના જેવો નિર્વ્યાજ પ્રેમ તેઓ એમને કદી મળ્યો નહીં અને એ કદી એ એવો પ્રેમ એવો એમને પામી શક્યા નહીં. અને અહીં કથાનાયક કહે છે કે મારી પત્ની પણ એક ડૉક્ટર છે, જેણે અમારા બધા છોકરાઓને અંગ્રેજી માધ્યમ એટલે કે અંગ્રેજી શિક્ષણ એમને આપ્યું છે અને એમાં જ મોટા કર્યા છે. અને માના જેવો નિર્વ્યાજ પ્રેમ માણવાનો કે જોવાનો મને કદી અવસર એટલે કે સમય મળ્યો નહીં. તેથી દોમ દોમ સાહેબી એટલે કે અતિશય ખૂબ જ પૈસા હોવા છતાં, એટલે કે ખૂબ જ શ્રીમંત હોવા છતાં એઓ આ બે ઘણીવાર બેચેન બની જાય છે. તો તેવા સમયે તેઓ છાનામાના પેલી જે એમની બેગ હતી એ ખોલે છે અને બાની સ્મૃતિ એમાં જે રૂપે જે વસ્તુઓ રાખી હતી એ જુએ છે. તો તેવા સમયે એમની પત્ની ચીડાઈ જાય છે અને ઘણીવાર એ કહે છે કે એવું તો બેગમાં શું લખ્યું છે અને મૂક્યું છે કે આમ ગાંડાની જેમ વારે ઘડીએ બેસીને એને જોયા કરો છો એમ. આ પોટલીમાં મારા જીવનની એક રેફરન્સ બુક છે, જરૂર પડે ત્યારે જ જોઉં છું એમ કહીને હું પોટલી ખોલવા બેસી જાઉં છું. મારી મુશ્કેલી એ હતી કે હું એને સમજાવી શકું તેમ ન હતો અને તેની મુશ્કેલી એ હતી કે તે સમજી શકે તેમ ન હતી. તેથી અમે બંને એકબીજાને અબોધ જેમ જોઈ રહેતા. અને ત્યારે કથાનાયક એમને કહેતા કે આ પોટલીમાં તો મારા જીવનની રેફરન્સ બુક છે. અહીં રેફરન્સ બુક એટલે કે બાના જાણે કે બાનો નિર્વ્યાજ પ્રેમ એમાં સમાયેલો છે અને એ જરૂર પડે ત્યારે જ હું એને જોઉં છું, લઉં છું. અને એમ અહીં કથાનાયક જે છે એ બેગ ખોલીને બેસી જતા અને કથાનાયક કહે છે કે મારી મુશ્કેલી એ હતી કે હું મારી પત્નીને સમજાવી શકું તેમ ન હતો અને એની પત્નીની મુશ્કેલી એ હતી કે તે સમજી શકે તેમ ન હતી. એમની પત્નીને મન તો એમની બા આ બાની જે વસ્તુ છે એની કિંમત ન હોય એ સ્વાભાવિક છે, એટલે એ એમને સમજાવી શકે તેમ ન હતા અને તેથી બંને એકબીજા તરફ અબોધ એટલે કે અણસમજૂની જેમ જોઈ રહેતા. તો મિત્રો, આ પાઠની અંદર લેખકે પિતા વગરના પુત્રને માતાનો જે નિર્વ્યાજ પ્રેમની જે સતત અનુભૂતિ થતી દર્શાવી છે, તો એ આ લઘુકથાની અંદર આપણને જોવા મળે છે કે અતિશય ગરીબીમાં બા એમનું જે જતન કરે છે અને ત્યારબાદ એમને જે માનો જે નિર્વ્યાજ પ્રેમ જે છે એ પ્રાપ્ત થતો નથી અને એમને સતત એની અનુભૂતિ કરાવવા માટે એ આ રેફરન્સ બુક એમના માટે ખૂબ જ જરૂરી થઈ રહી છે. એટલે કે એમણે જે પેટીમાં જે વસ્તુઓ રાખી હતી એમના માટે જાણે કે બાનો અપાર પ્રેમ હતો. તો મિત્રો, આ લઘુકથા અહીં આપણી પૂર્ણ થાય છે. સ્વાધ્યાયમાં તમારે અહીં જે શબ્દાર્થ આપ્યા છે એ તમારે નોટબુકમાં લખવાના છે અને સ્વાધ્યાયમાં તમારે આ નીચેના પ્રશ્નો જે આપ્યા છે એમાં પહેલો પ્રશ્ન છે કે બાએ દીકરા દીકરીને કેવી રીતે ભણાવ્યા હતા? બીજો પ્રશ્ન છે, બાએ લાપસી શા માટે રાંધી હતી? અને ત્રીજો પ્રશ્ન છે, લેખક અને એમના પત્ની એકબીજાને અબૂધ સાથી લાગતા. અને નીચેના પ્રશ્નો ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે, લેખકે બાની સ્મૃતિ સી રીતે જાળવી રાખી હતી? અને બીજો પ્રશ્ન છે, લેખક પોતાની રેફરન્સ બુક કોને કહે છે, શા માટે? અને લોંગ ક્વેશ્ચનની અંદર તમારે લખવાનું છે કે રેફરન્સ બુક લઘુકથામાંથી પ્રગટુબાનું રેખાચિત્ર આલેખો. તો આ પ્રશ્નોના જવાબ તમારે નોટબુકમાં લખીને મોકલવાના રહેશે. Thank you.